નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની એમએસ યુનિવર્સિટીની પર્ફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના ગાયન વિભાગ દ્વારા સભા ગાયન રજૂ કરી પદ્મશ્રી ઉસ્તાદ રસીદ ખા અને પદ્મવિભૂષણ પ્રભા અત્રેને શ્રદ્ધાંજલિ આપી હતી. વડોદરાની એમએસ યુનિવર્સિટીની પર્ફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના ગાયન વિભાગ દ્વારા દર વર્ષે સભા ગાયન રજૂ કરવામાં આવે છે, જેમાં માસ્ટરના અંતિમ સેમેસ્ટરના વિદ્યાર્થીઓ સભા ગાયન રજૂ કરે છે. ત્યારે આ વર્ષે પર્ફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના ગાયન વિભાગ દ્વારા પદ્મશ્રી ઉસ્તાદ રસીદ ખા અને પદ્મવિભૂષણ પ્રભા અત્રેને સભા ગાયન રજૂ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમાં સોળ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સોળ વિદ્યાર્થીઓમાં નવ વિદ્યાર્થીની અને સાત વિદ્યાર્થીઓ જોડાયા હતા.
હા, દર વર્ષે ગાયન વિભાગ, Faculty of Performing Arts, Maharaja Sayajirao University of બરોડાના અંતર્ગત સભા ગાયનનો એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે, જેમાં માસ્ટર્સ ડિગ્રીના અંતિમ સેમેસ્ટરમાં ભણતા વિદ્યાર્થીઓ શાસ્ત્રીય સંગીત પ્રસ્તુત કરતા હોય છે. આ વિદ્યાર્થીઓનું જે બેકગ્રાઉન્ડ છે, પાર્શ્વભૂમિ છે, એ કાં તો લોકસંગીત, સુગમ સંગીત, ફિલ્મ મ્યુઝિક ઇત્યાદિ હોય છે, પરંતુ એને મઠારવા, એને ઓર સુંદર બનાવવા માટે શાસ્ત્રીય સંગીતનો આધાર બહુ જ જરૂરી છે. એટલે શાસ્ત્રીય સંગીતની જે તાલીમ પાંચ વર્ષ દરમિયાન એમને આપવામાં આવે છે, એનો નિચોડ, એનું સાર પ્રસ્તુત કરવાનો અવસર એમને આપવામાં આવે છે. આ વખતે એવા સોળ વિદ્યાર્થી છે, જેમાં નવ વિદ્યાર્થિનીઓ છે અને સાત છોકરાઓ છે, એમનું ગાયન થશે. આ કાર્યક્રમ બે મહાન વિભૂતિઓને અમે સમર્પિત કરી રહ્યા છે. બંને પદ્મભૂષણ હતા. ઉસ્તાદ રશીદ ખાં સાહેબ કેવળ સત્તાવન વર્ષની ઉંમરે આ દુનિયા છોડીને ગયા અને પદ્મવિભૂષણ શ્રીમતી પ્રભા અત્રે, બહુ જ બુઝુર્ગ ગાયિકા, એ શાસ્ત્રીય સંગીતને અમને છોડી ગયા. આ બંને મહાની મહાનુભાવોને શ્રદ્ધાંજલિ તરીકે આ કાર્યક્રમ અમે આયોજિત કર્યો છે અને એની સાથે સાથે જે વાર્ષિક જે આયોજન છે એ પણ એમાં સમાવિષ્ટ કરવામાં આવ્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.